Vadodara શહેર નજીક રણોલી ગામ ખાતે આવેલ અક્ષર રેસિડેન્સીમાં ચાલીસ ગ્રામ જેટલું હેરોઇન સાથે આરોપી બાદસી સરદાર નામના ઈસમના આરોપીની પોલીસે ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી. વડોદરા શહેર એસઓજી પોલીસે રણોલી ગામ ખાતે સરદાર અક્ષર રેસિડેન્સી પાંચમા માળે પાંચસો દસ નંબરના મકાનમાં પોલીસ દ્વારા રેડ કરતા એસઓજી પોલીસ ટીમ દ્વારા બાદસી સરકારની અટકાયત કરી ચાલીસ ગ્રામ જેટલું હેરોઇન ઝડપાયું. એસઓજી સાથે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળ પર આવી આરોપી બાદસી સરદાર નામના ઈસમને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. અક્ષર રેસિડેન્સીમાં હેરોઇનનો જથ્થો કોનો છે, ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો, કોને વેચવામાં આવ્યો હતો, એવા તમામ પ્રશ્નોની દિશામાં વડોદરા એસઓજીએ તપાસ આરંભી હતી.
વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી અ, એક ઈસમ છે જેમના નામ અ, બાજસિંગ સરદાર, તેઓની પાસેથી આશરે ચાલીસ એક ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને ચાલીસ ગ્રામ જેટલા હેરોઇનના જથ્થા સાથે પકડી પાડેલ છે. આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે, કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે.
જે મક- મકાનમાં રહેતા હતા એ મકાન પોતાનું હતું યા ભાડેથી રહેતા?
અ, એ મકાનમાં તેઓ હાલ ભાડેથી રહેતા હતા એવી હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણ થયેલી છે.
એમની સાથે કોઈ ફેમિલી રહેતું હતું કે એકલા રહેતા
હાલ એમના પતિ પત્ની અને પરિવાર સાથે એ લોકો રહે છે અને ભાડાના મકાનમાં હાલ વસવાટ કરે છે.
ગુનાહિત ઇતિહાસ ખરો વ્યક્તિનો?
હાલ નથી, એ આગળ તપાસમાં આપને ચોક્કસથી કહીશું. જી, thank you.